દમણના યુવા સાંસદ ઉમેશભાઈ પટેલ સેલવાસ આવતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ઉમેશ પટેલ સાંસદ બન્યા બાદ સૌ પ્રથમ વખત સેલવાસ ખાતે પહોંચ્યા હતા, ત્યારે તેમણે સેલવાસના કિલવણી નાકા પાસે બિરસા મુંડાને હાર પહેરાવી તેમને વંદન કર્યું હતું. ત્યારબાદ સેલવાસના યુવાઓ દ્વારા સાંસદ ઉમેશભાઈ પટેલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે સાંસદ ઉમેશભાઈ પટેલે દાદરાનગર હવેલીના તમામ લોકોને વચન આપ્યું હતું કે હું ભલે દમણ દીવનો સાંસદ છું, પણ મારી ફરજ છે કે હું દાદરાનગર હવેલીના લોકોને પણ મારી સાથે રાખીને જ કામ કરીશ. તમારા દાદરાનગર હવેલીના સાંસદ તમારી વાત સાંભળે યા ન સાંભળે, પરંતુ હું તમારી વાત જરૂર સાંભળીશ અને મહિનાની પહેલી તારીખે હું સેલવાસ આવીશ અને દાદરાનગર હવેલીની જે પણ સમસ્યા છે એ સમસ્યા પર કામ કરવાની પૂરી કોશિશ કરીશ.
मैं जब से चुनाव जीता तब से सिलवासा से लगातार लोग वहां दमन मिलने आ रहे थे। कोई खानवेल से आ रहा है, दुधनी से आ रहा है, कोई रखोली से आ रहा है, यानी पूरे सिलवासा से कहीं से कहीं से वो वहां तक पहुंचता है। और आप सबको पता है कि दमन दीव में और दादरा नगर हवेली के रास्तों की हालत क्या है। तो मुझे डर बना रहता था कि ये लोग वहां तक दौड़ दौड़ के आते हैं, तो भगवान ना करे कोई हादसा बने। तो मैं उन सबको बोल रहा था कि मैं सिलवासा आ रहा हूँ। तो मैंने आज मेरा टाइम एक दिन निकाल लिया कि मैं यहाँ सिलवासा में आऊं, ताकि ये लोग वहां तक दौड़ के ना जाए। और दूसरी बात ये भी जरूरी थी कि दादरा नगर हवेली के लोगों को मैं विश्वास दिलाना चाहता था कि आप लोग अकेले नहीं हैं। अब आपके पास दो सांसद हैं, आपका सांसद तो है ही, पर एक स्टेपनी सांसद भी आपके साथ है। और मैंने ये वादा 2.5 साल पहले किया था कि एक सांसद आपका दादरा नगर हवेली का होगा तो दूसरा सांसद दमन दीव से भी आपका होगा। तो ये मैंने जो वादा किया था दमन दीव और दादरा नगर हवेली की जनता को, खास करके दादरा नगर हवेली की जनता को, वो वादा पूरा करने आया हूँ। सांसद, और पहली बात बताऊं तो सांसद जो होता है वो सत्ता पक्ष और विपक्ष का नहीं होता, भारत सरकार का सांसद होता है। तो ये दो सांसद ही मिलकर काम कर रहा है, ऐसा नहीं। तो हम सब दमन दीव और दादरा नगर हवेली की जनता के लिए काम करेंगे और समर्पित रहेंगे। हमारा पूरा जीवन जो है वो लोगों के समर्पित है। मेरी जीत जो है वो, मैं तो बहुत सामान्य व्यक्ति हूँ, मैं तो आप में से ही हूँ। अगर मुझे यहाँ तक पहुंचाया और मुझे इस पद पर बिठाया है तो ये लोगों का ही योगदान है। तो मैं उनके लिए मेरा जो भी बन पड़े वो मैं करूंगा, दमन दीव के लिए नहीं, दादरा नगर हवेली भी और साथ में राष्ट्र के लिए भी, क्योंकि ये सांसद जो हो वो पूरे भारत का हो। प्रशासक प्रफुल्ल भाई पटेल की विदाई का है और दमन दीव में लोकशाही।
સોળસુંબા પૂર્વ તરફના વિસ્તારને નરકાગાર બનાવનાર ઠેકેદારો જો ટૂંક સમયમાં ગટર વગેરેનું કામ શરૂ નહીં કરે તો સામાજિક કાર્યકર્તા મુનીર ખોજા ભૂખ હડતાલ પર ઉતરશે. ગતરોજ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ સોળસુંબા ખાતે ગટર સર્વિસ રોડનું કામકાજ નિરીક્ષણ કરવા આવવાના હતા, પણ કોઈક અગમ્ય કારણોસર સાંસદ આવ્યા નહીં, જેથી કાગડોળે રાહ જોઈને બેસેલા લોકો અકળાયા હતા. લાંબા સમયથી સર્વિસ રોડ અને ગટરનું કામ ઠેકેદારો યોગ્ય રીતે કરતા ન હતા. આ બાબતે સદર સમસ્યાઓ દૂર કરવા લોકોએ ઠેર ઠેર રજૂઆતો કરી હતી, પણ કોઈ સાંભળતું ન હતું. હાલના સાંસદ ધવલ પટેલ પર લોકો આશા રાખી બેઠા હતા, પરંતુ સાંસદ ન આવતા સામાજિક કાર્યકર્તા મુનીર ખોજાએ ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે.
આ જે બ્રિજ બનેલો છે, અત્યારે આપણે ઈસ્ટમાં, સોળસુંબા ઈસ્ટમાં આપણે ઊભેલા છે. હવે સ્થાનિકોને સમસ્યા છે કે બ્રિજ તો બની ગયો છે, પણ જે સર્વિસ રોડ છે એ બધું ઇનકમ્પ્લીટ છે, ડ્રેનેજનું કામ ઇનકમ્પ્લીટ છે અને આ સમસ્યા આજની નથી. આમ જોવા જાય તો બ્રિજનું કામ શરૂ થયું તે દિવસથી આ સમસ્યા છે અને આ બાબતે મેં જાતે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, આ લોકોને ટ્વીટના માધ્યમથી, ઈમેલના માધ્યમથી જાણકારી આપેલી છે અને રૂબરૂ પણ મુલાકાત લઈને જે તે વખતે જાણકારી આપેલી છે કે આ પહેલાં કરવું જોઈએ, સર્વિસ રોડ પહેલાં બનવો જોઈએ, પણ આજ દિન સુધી આ કામ થયેલું નથી અને જો કામ થયેલું પણ છે તો આમાં વેઠ ઉતારવામાં આવેલી છે. હવે મારું કહેવાનું એમ છે કે સ્થાનિકોને જે મુશ્કેલી પડે છે, ગટરમાંથી, ગંદકીમાંથી ચાલતા આવતા જવાનું, અકસ્માતનો ભય રહે, સર્વિસ રોડની સમસ્યા, જે કંઈ પણ મુશ્કેલી છે એ ખરેખર તો જે તે અધિકારી અને જે તે સંસ્થા, એટલે કે જે ડિપાર્ટમેન્ટના અંદર આવે, અત્યારે આ આવે છે રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટના અંદર, તો મારું કહેવાનું છે કે એના અધિકારી, એના એન્જિનિયર બધા ક્યાં છે? એ લોકોની ફર્સ્ટ પહેલી જવાબદારી, પ્રાયોરિટી એ લોકોને આવે છે કે એ લોકોએ આ કામ કરાવી દેવું જોઈએ. અમે અરજી આપીએ પછી તપાસ થાય ને એનો કોઈ અર્થ નથી અને આવી અરજીઓ ઘણી સ્થાનિક લોકોએ પહેલાં પણ આપેલી છે. બીજી વાત કે હું એમ માનું છું કે આની અંદર કલેક્ટરે પોતે પોતાના રીતે ધ્યાન લેવું જોઈએ અને એમણે તો આરએનબીને જ નોટિસ આપવી જોઈએ, પછી આરએનબી કોન્ટ્રાક્ટરને આપે કે જે કરે, પણ અત્યારે પહેલાં દિન 7ની અંદર આ બધું વસ્તુના અંદર સુધાર લાવવો જરૂરી છે. 80થી 100 કરોડ રૂપિયાનું ટેન્ડરિંગ આ બ્રિજ માટે રૂપિયા પાસ કરવામાં આવેલા 80થી 100 કરોડ, 100 કરોડ રૂપિયાનું તમને કામ દેખાય છે, તમે જોઈ લો. બ્રિજના કામમાં પણ વેઠ ઉતારવામાં આવેલી છે, પણ અત્યારે એ ટોપિક આપણે નથી લેતા, એ એક અલગ મુદ્દો છે. અને કોન્ટ્રાક્ટરને પૂછો, મેં જિલ્લા વિકાસ અધિકારી સાથે મારી વાત થઈ ટેલિફોનિક, એમણે એવું કીધું છે કે આ જે કોન્ટ્રાક્ટ આપેલો છે બ્રિજનો, એમણે પેરેલલી ડ્રેનેજ અને સર્વિસ રોડ બનાવવાનો હોય છે, એવું મારી પાસે રેકોર્ડિંગ છે. પણ કોન્ટ્રાક્ટરનું કહેવાનું એવું છે કે આ મને લાગતું નથી, મારું કામ પૂરું થઈ ગયું, અહીંયા આ કામ અટકેલું છે. એટલે મારી હજુ પણ કલેક્ટરશ્રીને રિક્વેસ્ટ છે કે તેઓ પોતે આવીને જો અહીંયાથી ચાલતા આવજાવ કરે, 2 કિલોમીટરનો જે આ બ્રિજ 2-3 કિલોમીટર છે, પોતે જો ચાલીને આવજાવ કરે તો લોકોની સમસ્યા એમને ધ્યાને આવશે.
સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલી 1954માં પોર્ટુગીઝ શાસનથી આઝાદ થયેલ. આઝાદીના 70 વર્ષ બાદ પણ ખાનવેલ વિસ્તાર અતિ પછાત વિસ્તારોમાં આવે છે. પછાત પંચાયત હોવાને કારણે ખાસ કરીને ખાનવેલ અને આસપાસના વિસ્તારોમાં વિકાસની કોઈ અસર દેખાતી નથી. આજે પણ ખાનવેલ અને આસપાસના વિસ્તારો સેલવાસના આગેવાનો વોટ બેંકના આધારે જોતા હોય છે, પરંતુ આજ દિન સુધી ખાનવેલ અને બાકીની 10 પંચાયતોમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ ચિંતાનો વિષય બન્યો છે. આ વિસ્તારોમાં ઘણા ઉદ્યોગો છે, પરંતુ અહીંના સ્થાનિક યુવાનોને હજુ પણ બેરોજગારી સાથે સંઘર્ષ કરી રહ્યા છે. આ વિસ્તારમાં હજુ પણ પીવાના પાણી માટે સંઘર્ષ કરી રહ્યા છે અને જંગલની જમીન લીઝ અને ખંડણીનો મુદ્દો ચરમસીમા પર છે. આ સમસ્યા પર હાલમાં પણ ધ્યાન આપવામાં આવતું નથી. ચૂંટણી બાદ સેલવાસનો કોઈ પણ નેતા ગ્રામજનોની મદદ માટે આગળ આવતો નથી. ખાનવેલ અને એની આજુબાજુની 10 પંચાયતો સાથે નેતાઓ દ્વારા સાવકીમાં જેવું વર્તન કરવામાં આવી રહ્યું છે, જેના કારણે હવે આ વિસ્તારના લોકો કંટાળી ગયા છે અને ખાનવેલ જિલ્લા માટે ક્રાંતિ શરૂ કરવાની ફરજ પડી છે. ખાનવેલ જિલ્લા ક્રાંતિ અભિયાનમાં ખાસ કરીને અલગ નગરપાલિકા અને જિલ્લા પંચાયતની માંગ કરવામાં આવી રહી છે, જેમાં દપાડા, સુરંગી, આંબોલી, ખેરડી, ખાનવેલ, રૂદાના, માંદોની, સિંદોની, દૂધની અને કૌંચાને એક સાથે ભેળવીને વિશેષ જિલ્લાની માંગણી કરવામાં આવી છે. આ બાબતોને ધ્યાનમાં લઈ એડવોકેટ શ્રી સની ભીમરાએ તેમની ટીમ અને ગ્રામજનો સાથે મળીને ખાનવેલ જિલ્લાને વિશેષ દરજ્જો આપવા માટે જિલ્લા ક્રાંતિનું રણશીંગું ફૂંક્યું છે અને તમામ 10 પંચાયતોના લોકોને આ અભિયાનમાં જોડાવા અપીલ કરી છે. સોમવારે બકરી ઈદના તહેવારને લઈને શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી વલસાડ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા શસ્ત્રો, દંડા, તલવાર, ભાલા, સોટા, બંદૂક, ચપ્પુ, છરા અથવા શારીરિક હિંસા પહોંચાડી શકાય તેવી ચીજો લઈ જવા પર મનાઈ ફરમાવી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે પારડી પોલીસે કારમાં ધારદાર ચપ્પુ લઈ ફરતા સુરતના યુવકની કલસર ચેકપોસ્ટથી ધરપકડ કરી છે. પારડી પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈ કાંજીવાળા સહિત ટીમ શનિવારના રોજ સાંજે દમણ તરફથી આવતા વાહનોની ચેકિંગ કામગીરી કરી રહી હતી, ત્યારે ત્યાં આવેલી એસન્ટ્સ કાર નંબર GJ 05 CP 6084ને અટકાવી અને તલાશી લેતા કારના ડેશબોર્ડમાંથી 13.5 ઇંચ લંબાઈ ધરાવતા ધારદાર ચપ્પુ મળી આવ્યું હતું, જેથી ચાલક પાસે હથિયાર રાખવાની પરવાનગી માંગતા ન હોવાનું જણાવતા પોલીસે કાર ચાલક 28 વર્ષના અક્ષય બાબુભાઈ ભીલ, રહે સુરત, કાપોદ્રા, નાના વરાછા, ગાયત્રી સોસાયટીની ધરપકડ કરી હતી. 100 રૂપિયાની કિંમતનું ચપ્પુ અને રૂપિયા 2 લાખની કાર કબજે લઈ પારડી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આમ શોખ કે પછી અન્ય હેતુથી કારમાં ચપ્પુ રાખી ફરવાનું સુરતના યુવાનને ભારે પડ્યું હતું.